નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ જાહેરાત ઇન્ટરવ્યૂ વિના સગાઓને આસિસ્ટન્ટ પ્રોફેસર બનાવ્યા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઉચ્ચ અધિકારીઓની કૃપાથી કોઈ પણ પ્રકારની જાહેરાત કે ઇન્ટરવ્યૂ વિના સગાઓને સીધા આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ભરતી કરી દેવાયા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને વિવાદ વચ્ચે જાણે એકબીજાના પર્યાય બની ગયા હોય તેવી સ્થિતિ છે. અગાઉ યુનિવર્સિટીમાં નોકરી કરતા પ્રોફેસરોના સગા સંબંધીઓને અધ્યાપક બનાવી દેવાયા હતા, ત્યારે હવે ફરી એકવાર આવું જ એક કૌભાંડ સામે આવ્યું છે, જેમાં કોઈ પણ પ્રકારની જાહેરાત કે ઇન્ટરવ્યૂ વિના ત્રણ મળતિયાઓની આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે સીધી ભરતી કરી દેવામાં આવી છે. ચોંકાવનારી વાત એ છે કે આ ત્રણ પૈકી એક તો એક ઇન્ચાર્જ શારીરિક શિક્ષણ નિયામકના ભાઈ છે. તાજેતરમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ જુદા જુદા ભવનમાં વધુ ત્રણ આસિસ્ટન્ટ પ્રોફેસરની કોન્ટ્રાક્ટ આધારિત ભરતી કરી છે, પરંતુ આ ભરતી કરવા માટે કોઈપણ પ્રકારની જાહેરાત આપવામાં આવી નથી, કોઈપણ પ્રકારનો ઇન્ટરવ્યૂ લેવાયો નથી અને ત્રણેય ઉમેદવારોને સીધા જ ઓર્ડર આપી દેવાયા છે. અગાઉ પણ ઉચ્ચ શિક્ષણના મંદિર ગણાતા કેમ્પસમાં પારદર્શિતાના બદલે પરિવારવાદનો માહોલ સર્જાયો હતો અને જુદા જુદા ભવનોમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીમાં કોઈએ પોતાની પત્ની, કોઈએ પુત્ર તો કોઈએ પુત્રીને કે કુટુંબીઓની ગોઠવણ કરી દીધી હતી. એ વખતે જાહેરાત આપવામાં આવી હતી, ઇન્ટરવ્યૂ ગોઠવાયા હતા, સિલેક્શન થયું હતું, પરંતુ છેલ્લે યુનિવર્સિટીમાં નોકરી કરતા પ્રોફેસરના પરિવારના સભ્યોને જ ઓર્ડર અપાયા હતા. સામાન્ય નિયમ મુજબ ફરજનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો હોય તો પણ નવેસરથી પ્રક્રિયા કરવી પડે. નિષ્ણાતો જણાવે છે કે કોઈપણ યુનિવર્સિટીમાં જો કોઈ કરાર આધારિત પ્રોફેસરનો 11 માસનો કોન્ટ્રાક્ટર પૂરો થવામાં હોય તો પૂરો થયા પહેલાં તેને રિન્યૂ કરી શકાય છે, પરંતુ જો કોન્ટ્રાક્ટર પૂરો જ થઈ ગયો હોય તો ફરીથી તે પ્રોફેસરની નિમણૂક કરવા માટે નવેસરથી બધી પ્રક્રિયા કરવી પડે છે, જેમાં ફરીથી જાહેરાત આપવી પડે, અરજીઓ મગાવવી પડે, જેનું સ્ક્રુટિની કરવી પડે, ઇન્ટરવ્યૂ ગોઠવવા પડે, એક્સપર્ટને ઇન્ટરવ્યૂમાં બોલાવવા પડે, પછી ફાઇનલ ઇલેક્શન અને ઓર્ડર આપવામાં આવે છે, પરંતુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઉચ્ચ હોદ્દા પર બેઠેલા અધિકારીઓ પોતાના અંગત લાભ માટે નિયમોને નેવે મૂકી રહ્યા છે. આ પ્રકારની ગેરકાયદેસર ભરતીઓથી લાયક અને મહેનતુ ઉમેદવારો સાથે અન્યાય થઈ રહ્યો છે. આ મામલે યુનિવર્સિટી સત્તાધીશો અને રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરવામાં આવે તે જરૂરી છે, જેથી જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી થઈ શકે. કારણ કે અનેક એવા ઉમેદવારો છે જેઓએ મહેનત કરીને ડિગ્રી પ્રાપ્ત કરી છે અને ભરતીની રાહ જોઈ રહ્યા છે, પરંતુ તેઓ ભરતીમાં ભાગ લઈ શકે તે પહેલાં જ યુનિવર્સિટીમાં બારોબાર માનીતાઓની ભરતી કરી દેવાય છે. આ મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર ઉત્પલ જોશીને સવાલ કરવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે ભરતીમાં જુદી જુદી રીતે પ્રક્રિયા કરવાની હોય છે. સરકારની ગ્રાન્ટમાંથી ભરતી કરવાની હોય તો તેમાં પહેલાં સરકારની મંજૂરી લેવાની હોય છે, તેની જાહેરાત, ઇન્ટરવ્યૂ સહિતની પ્રક્રિયા કરવાની હોય છે. પરંતુ કેટલાક સેલ્ફ ફાઇનાન્સ કોર્સ હોય જેમાં સ્વભંડોળમાંથી ભરતી કરવાની હોય તેમાં પણ પ્રક્રિયા હોય તો કરવાની હોય જ છે, પરંતુ ક્યારેક ઉમેદવારનો ક્રેડિટ રિપોર્ટ, ઉમેદવારનું અધ્યાપન કાર્ય, ભવનના વડાની ભલામણ પણ ધ્યાનમાં લેવાતી હોય છે. બીજું કે યુનિવર્સિટીમાં અનેક બાબતો ચાલતી હોય છે, દરેક ધ્યાનમાં હોય એવું ન પણ બને. આ બાબતમાં શું થયું તે હાલ જાણમાં નથી. ભાવિક કંટેસરિયા, એમપીઈડી વિભાગ, ભાવેશ બી રાબા, એમપીઈડી વિભાગ, પલક સખિયા, એમબીએ વિભાગ. BOTAD Dastak NEWS, LD Makwana, Botad.